નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓમ ટ્યુશન ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 અને કોમ્પિટિટિવ એક્ઝામમાં જે મહત્ત્વનો મુદ્દો છે વ્યાકરણની અંદર ગુજરાતી, એવા નિપાત વિશે માહિતી મેળવીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. નિપાત. નિપાત એટલે શું? તો ભાષાના ઘટકો જેવા કે સંજ્ઞા, વિશેષણ કે ક્રિયાના રૂપ સાથે આવીને ભાર, આગ્રહ, વિનંતી, સીમા મર્યાદા જેવા અર્થોનો વાક્યમાં ઉમેરો કરે તેને નિપાત કહે છે. ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? ચલો તો આગળ જોઈએ. નિપાત વગરનું વાક્ય જોઈએ પહેલા. તો આમાં લખ્યું છે, જો વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણ ગોકુળમાં ગયા અને નિપાતવાળું વાક્ય કૃષ્ણ જ ગોકુળમાં ગયા. તો આમાં જે જ છે, આ જ એ શું છે? નિપાત. શું છે? નિપાત. ક્લિયર? તો નિપાતના કુલ કેટલા પ્રકારો? ચાર. કેટલા પ્રકારો વિદ્યાર્થી મિત્રો? ચાર. નિપાતના કુલ ચાર પ્રકારો છે. એક, ભારવાચક નિપાત, સીમાવાચક નિપાત, વિનયવાચક નિપાત અને પ્રકીર્ણવાચક નિપાત, જેને લટકણિયા રૂપ નિપાત પણ કહે છે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ આગળ. નેક્સ્ટ, પહેલા જોઈશું ભારવાચક નિપાત. તો જે નિપાત ભારવાહી અર્થ બતાવે વાક્યમાં તેને ભારવાચક નિપાત કહે છે. એના દર્શક શબ્દો જો, જ, તો, ય, પણ, ખરું અને શુદ્ધા છે. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, નિપાત ઓળખવા માટે માત્ર વાક્યમાં આ જ શબ્દો આપણે જોવાના છે, બીજા કોઈ નહીં. આ શબ્દોથી જ ખબર પડી જાય કે નિપાત કયો છે, દર્શક શબ્દો. સમજણ પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? હવે બીજું જોઈએ, સીમાવાચક. સીમા અને મર્યાદાનો અર્થ બતાવે તેને સીમાવાચક નિપાત કહે છે. પહેલું તો એના દર્શક શબ્દો જોઈ લઈએ. ફક્ત, તદ્દન, સાવ અને છેક. આ શબ્દો વાક્યમાં હોય તો વિદ્યાર્થી મિત્રો વિના સંકોચે નિપાત દર્શાવી દેવાનો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, બીજો એક છે વિનયવાચક નિપાત. જ્યારે અન્ય પ્રત્યે વિનય કે આદરનો ભાવ બતાવતું હોય ત્યારે જો વાક્યમાં કોઈ પદો આવા આવે તો એને વિનયવાચક નિપાત કહે છે. અને એનો એક જ શબ્દ છે, દર્શક શબ્દ, જે જી છે. શું છે વિદ્યાર્થી મિત્રો? જી. ચોથો પ્રકાર પ્રકીર્ણ અથવા તો લટકણિયા રૂપ નિપાત. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વાક્યના અંતે વિનંતી, આગ્રહ અથવા અનુમતિ માટે જે વપરાય તેને પ્રકીર્ણ નિપાત કહે છે. અથવા વાક્યમાં ક્યારેક ક્યારેક લટકણિયા રૂપે એટલે કે છેલ્લે મૂકવામાં આવે છે ત્યારે તેને લટકણિયા રૂપ નિપાત કહે છે. અને એના દર્શક શબ્દો છે કે, કો, કેમ, ખરું, એમ કે. તો વિદ્યાર્થી મિત્રો ખબર પડી ગઈ? સૌથી પહેલા આપણે કયો જોયો? ભારવાચક. તેમાં શું યાદ રાખવાનું?
જ, તો, ય, પણ, ખરું, શુદ્ધા. બીજો જોયો કયો? સીમાવાચક. તેમાં શું યાદ રાખવાનું? ફક્ત, તદ્દન, સાવ, છેક. ત્રીજો પ્રકાર જોયો આપણે, એમાં શું યાદ રાખવાનું? જી. અને ચોથો પ્રકાર જોયો જેમાં કયા શબ્દો યાદ રાખવાના? કે, કો, કેમ, ખરું, એમ કે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, થોડી આપણે પ્રશ્નોત્તરી કરી લઈએ. ચલો, પહેલું, મોહન જ ચિત્ર દોરશે. તો વિદ્યાર્થી મિત્રો, મોહન જ ચિત્ર દોરશે, તો આમાં કયો નિપાત હશે? જુઓ ધ્યાનથી. હા, જ. તો આ જ એટલે કયો થાય? ભારવાચક. કયો થશે? ભારવાચક. કયો થશે? ભારવાચક. હવે સમજમાં આવી ને? બીજું, મને ગાંધીનગર પહોંચતા ફક્ત 10 મિનિટ લાગશે. આમાં કયો શબ્દ છે યાદ કરો. જુઓ મિત્રો, તમે વાંચ્યું હતું સીમાવાચકમાં ફક્ત, સાવ, તદ્દન. તો ફક્ત આવ્યો, તો ફક્ત એટલે શું થાય? સીમાવાચક. કયો આવશે? ક્લિયર? આગળ, સચિન તો બેટિંગ કરશે જ. કયો આવ્યો? જ. અહીં તો જ દેખાય છે, તો અને જ બે છે. જો વિદ્યાર્થી મિત્રો, તો કયો આવશે? જો યાદ કરો, કયો નિપાત હતો? તો ભારવાચક. ફરીથી આવ્યો ભારવાચક. આગળ, ગુરુજીને સત સત પ્રણામ. યાદ કરો વિદ્યાર્થી મિત્રો, આપણે એક એવો બતાવ્યો હતો જે નિપાત હતો, જે એક જ વર્ણનો હતો. કયો હતો? જી. કયામાં તું? હા, વિનયવાચક. તો આ જી શું કહેવાય? વિનયવાચક. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આટલું ખબર પડી ગઈ. હવે આગળ જોઈએ. મને તમારી પેન આપશો કે? તો જુઓ ધ્યાનથી, અહીં કયો દેખાય છે? કે. તો કયો થશે? કયો વિદ્યાર્થી મિત્રો, કયો આવશે? લટકણ્યું છે, પ્રકીર્ણ. કયો થશે? પ્રકીર્ણ અથવા લટકણિયા રૂપ નિપાત. આગળ જોઈએ. તદ્દન નાની વાતે ઝઘડો થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, પહેલા જ શબ્દ મૂકી દીધો છે. કયો? આપણે જોયો તો સાવ, છેક, તદ્દન, ફક્ત. તો અહીં શું છે? તદ્દન. તો આ કયો કહેવાય? સીમાવાચક. કયો કહેવાશે? સીમાવાચક. આગળ જોઈએ. મારા ઘરે પધારશો જી. જો આમાં વિનંતી કરે છે. શું કરે છે? વિનંતી. અને વિનંતી વાળો, વિનય વાળો એક જ નિપાત છે. કયો? જી. તો જો વિદ્યાર્થી મિત્રો, આ જી એ કયો કહેવાય? વિનયવાચક. બરોબર? એટલે સમજણ પડી ગઈ. આગળ હવે છેલ્લે આગળ ઉદાહરણ જોઈએ. મને તારું નામ જણાવશો તો, પ્રશ્નાચિહ્ન છે, પાછળ તો લખ્યું છે, તો તો વાળો કયો નિપાત? લટકણિયા. કયો થાય? લટકણિયા. કયો નિપાત થાય? લટકણિયા વાળો નિપાત. અને હવે આગળ જોઈએ ઉદાહરણ. જો વિદ્યાર્થી મિત્રો, રાજુ પણ આપણા ત્યાં આવશે, પણ પણ છે તો કયો થાય?
કયો આવશે? કયો? ભારવાચક નિપાત. કયો આવશે? ભારવાચક નિપાત. પણ આપણે ભાર મારીએ છીએ ને, ભાર મૂકીએ એટલે ભાર, ભારવાચક નિપાત. અને છેલ્લું ઉદાહરણ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. મીઠા વગર રસોઈ સાવ. સાવ શબ્દ આવ્યો, તદ્દન, સાવ, ફક્ત. સાવ એટલે શું થાય? આગળ જોયું તો જોઈ લો, હશે બીજું એક. શું હતું? સીમાવાચક. કયું કહેવાય? સીમાવાચક. તો આને કયું નિપાત કહેવાય? સીમાવાચક નિપાત. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નિપાતના પ્રકાર જોયા, એના ઉદાહરણ જોયા, તો તમને એટલી તો ખબર જરૂર જ પડી ગઈ હશે કે નિપાત એટલે શું, તેના પ્રકારો કયા અને આપણે શું યાદ રાખવાનું, તેના દર્શક શબ્દો. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ઓલ the best. જય હિન્દ.